મેઘરજ નગરના પંચાલ રોડ ચોકડી પર અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. આજે 14 જાન્યુઆરી સાંજે 5થી 6:30ના અરસામાં મેઘરજના પંચાલ રોડ ચોકડી પર અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો. હાથમાં બેટ લઈ જાહેરમાં આતંક મચાવી આખા વિસ્તારને બાનમાં લીધો હતો. મેઘરજ નગરમાં કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિનો બોલતો પુરાવો જોવા મળ્યો હતો. ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં ધસી આવેલા અસામાજિક તત્વોને કાયદાની કોઈ બીક જ ના હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. બેફામ બનેલા અસામાજિક તત્વોએ 2થી 3 લોકોને બેટના ફટકા પર ફટકા મારી લોહી લુહાણ કર્યા હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. મેઘરજમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે તેવી સભ્ય સમાજ માગણી ઉઠવા પામી છે.